અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર આજે સાંજે યોજાશે પ્રમુખ વરણી અમૃત મહોત્સવ. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજને સંસ્થાના પ્રમુખ તરીકેની પદવી મળ્યાના પંચોતેર વર્ષ પૂર્ણ થતા સ્વામિનારાયણ સંસ્થા તરફથી પ્રમુખ વરણી અમૃત મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ પર યોજના યોજાનાર ભવ્ય સમારોહમાં પ્રમુખ સ્વામી મહારાજના માન સેવામાં સમર્પિત અસંખ્ય કલ્યાણકારી યશસ્વી કાર્યોને વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ વડે તેમના જન્મદિને ભાવાંજલિ આપવામાં આવશે. આ અવસરે ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. સાબરમતી નદીમાં પંચોતેર ડેકોરેટિવ ગ્લો લાઇટિંગ સાથેની ફ્લોટિંગ હોડીઓ પણ બનાવવામાં આવી છે. સરદાર બ્રિજથી એલિસ બ્રિજની વચ્ચે આ હોડીઓ રાખવામાં આવી છે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આઠ અને નવ ડિસેમ્બરે પણ આ ડેકોરેટિવ હોડીઓ રાખવામાં આવશે.
બંસલભાઈ, આ જે હોળી છે અને હોળી દ્વારા આકર્ષણ જમાવ્યું છે, આ હોળીમાં સૂત્રો લખવામાં આવ્યા છે, તેનું શું મહત્વ છે અને આ જે મહોત્સવ છે તેમાં આજે શું શું કાર્યક્રમો યોજાશે?
પ્રમુખ વરણી અમૃત મહોત્સવ એનો ઉદ્દેશ્ય એ છે કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એટલે કે બીએપીએસના સ્થાપક અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને સાધુ તરીકે દીક્ષા જેમણે આપી હતી એ શાસ્ત્રીજી મહારાજે એકવીસ મે ઓગણીસો પચાસના દિવસે અમદાવાદમાં શાહપુરમાં આંબલીવાળી પોળમાં પ્રમુખ સ્વામી મહારાજને બીએપીએસ સંસ્થાના આજીવન અધ્યક્ષ તરીકે એમની નિયુક્તિ કરી અને એ વાતને બે હજાર પચીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે. તો સ્ટેજની પીછવાઈમાં પણ આપ જોશો તો આંબલીવાળી પોળથી શરૂ થયેલી આ યાત્રા કેવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વવ્યાપી વિસ્તારી અને વિશ્વ સ્તરે સામાજિક, આધ્યાત્મિક, સાંસ્કૃતિક સેવા કાર્યોને પ્રમુખ સ્વામી મહારાજે કર્યા તેની ઝાંખી કરાવતો મહોત્સવ એટલે પ્રમુખ વરણી અમૃત મહોત્સવ. આજે આ કાર્યક્રમ એનો મુખ્ય સમારોહ યોજાશે અને નદીની અંદર સાબરમતીમાં આપણે જોઈ શકીએ છીએ તેમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને એમનો વારસો જેમણે આગળ ધપાવ્યો છે એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, એમના જીવનમાં સંતના લક્ષણો જે આપણને જોવા મળે છે તેવા પંચોતેર લક્ષણો અહીંયા મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની છબી પણ મૂકવામાં આવી છે. આપણા શાસ્ત્રોમાં સંતોનો મહિમા, ગુરુનો મહિમા ખૂબ ગવાયો છે. રામાયણ હોય કે શ્રીમદ ભગવદ્ ગીતા હોય, શ્રીમદ ભાગવત હોય કે પછી ભગવાન સ્વામિનારાયણે આપેલા વચનામૃત હોય, એ દરેકની અંદર સંતના લક્ષણો અને સંતનો મહિમા કહેવામાં આવ્યો છે. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ જેમ કે ધીરજ, ક્ષમા, કરુણા, પરોપકાર, દયા, તો આવા અનેક લક્ષણો પંચોતેર વર્ષ એને દર્શાવતા પ્રમુખ વરણી અમૃત મહોત્સવ નિમિત્તે પંચોતેર વર્ષને દર્શાવતા પંચોતેર જેટલા ગુણો અહીંયા સાબરમતીમાં અલંકૃત ફ્લોટ્સ રૂપે તરતા મૂકવામાં આવ્યા છે. અને આઠમી અને નવમીએ પણ આજે મુખ્ય સમારોહની સમાપ્તિ થશે, એ પછી બે દિવસ સુધી આ ફ્લોટ્સ અહીંયા નદીમાં દ્રશ્યમાન થશે.
જી, આ હતા બંસલભાઈ. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે પ્રમુખ સ્વામી મહારાજ સાથે એમના જીવનમાં સંકળાયેલા જે પંચોતેર જે સૂત્ર હતા, તે પંચોતેર સૂત્રમાંથી હરિભક્તો પ્રેરણા લઈ શકે, સામાન્ય જનો પ્રેરણા લઈ શકે તે માટે આ સૂત્રો અહીં ફ્લોટિંગ બોર્ડ પર મૂકવામાં આવ્યા છે અને આગામી બે દિવસ સુધી પણ આ સૂત્રો નગરજનોને પ્રેરણા આપતા રહે છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે ચેતન બામણિયા, ABP Asmita, Ahmedabad.